નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે મૂળાનું ખારિયું બનાવતા શીખીશું, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી એવું મૂળાનું ખારિયું.
ખૂબ જ ટેસ્ટી અને વિટામિનોથી ભરપૂર એવા મૂળાનું ખારિયું બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 3 મૂળાના પાંદડાના ભાજીમાં સમારી લીધા છે. તે અહીંયા એક બાઉલ થયા છે, તો મેં અહીંયા એ લીધા છે. આપણે 2 ચમચી તેલ જોશે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. એક મેં તીખું મરચું અહીંયા સમારીને લીધું છે. મારે અમારા ઘરમાં તીખું મૂળાનું ખારિયું ખાય છે એટલા માટે મેં અહીંયા મરચું એડ કર્યું છે. જો તમારે તીખું ખારિયું ન બનાવવું હોય તો તમે મરચાંને સ્કીપ પણ કરી શકો છો. અહીંયા મેં એક મૂળાને આવી રીતે પતલી ચિપ્સમાં સમારીને લીધો છે. 1 ચમચી રાઈ, 1 ચમચી સૂકી મેથીનો પાવડર કરી લીધો છે, અચકચરો ભૂકો, ચપટી હિંગ, 1 નાની ચમચી નમક, 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી હળદર લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી એવું મૂળાનું ખારિયું.
મૂળાનું ખારિયું બનાવવા માટે આપણે અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન ગરમ કરવા માટે રાખી દઈશું અને આપણે એની અંદર 2 ચમચી તેલ એડ કરી દઈશું અને તેલને પણ ગરમ કરવા માટે રાખી દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેલની અંદર અહીંયા મેં 1 ચમચી રાઈ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને રાઈને વ્યવસ્થિત રીતે સાંતળી જાય, તતડી જાય ત્યાં સુધી આપણે એને તતડવા દેવાની છે. અને અહીંયા સૂકી મેથીનો પાવડર મેં લીધો હતો તેને પણ મેં એડ કરી દીધો છે, જેથી બંને મસ્ત પાકી જાય. પછી આપણે એની અંદર થોડું નમક એડ કરીશું અને થોડી હળદર એડ કરી દઈશું અને આપણે જે ચપટી હિંગ લીધી હતી તે એડ કરી અને આપણે અહીંયા જે મૂળા પતલી ચિપ્સમાં સમાર્યા હતા તેને એડ કરી દેવાના છે અને આપણે એને વ્યવસ્થિત રીતે ચમચી વડે મિક્સ કરી અને તેલની અંદર મૂળા મસ્ત પાકી જાય ત્યાં સુધી પકવવાના છે. તો હવે અહીંયા મેં મૂળા એડ કરી દીધા છે. તો આપણે અહીંયા મેં લીલું એક મરચું લીધું હતું તે પણ એડ કરી દઈશું, જેથી એનો ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવે અને તીખાશ પડતું આપણું ખારિયું બને એટલા માટે મેં અહીંયા મરચું એડ કર્યું છે. જો તમને તીખું પસંદ ના હોય તો તમે લીલા મરચાંને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બંને વસ્તુને પકાવી લેશું.
આપણું ખારિયું મેં અહીંયા વઘાર્યું છે, એની અંદર આપણે મૂળાના ચિપ્સને એડ કરી છે. તો આ ચિપ્સ થોડી થોડી પાકે એટલે આપણે એને ચમચી વડે ચલાવવાની છે પેનની અંદર, જેથી બધી સાઈડથી મસ્ત રીતે પાકી જાય અને આપણા મૂળાની ચિપ્સ વ્યવસ્થિત પાકી જાય. પછી જ આપણે જે મૂળાની ભાજી સમારીને રાખી છે તે એડ કરવાની. એ ભાજી પાકતા તો ખાલી એક જ મિનિટ લાગે છે, એટલા માટે આપણે ભાજીને લાસ્ટમાં એડ કરીશું. તો હવે આપણા મૂળા મસ્ત પાકી ગયા છે. તો હવે આપણે એની અંદર જે અહીંયા મેં ભાજી સમારીને લીધી હતી 3 મૂળાના પાંદડાની, તે આપણે એડ કરી દઈશું અને એને પણ આપણે મિક્સ કરી લેશું તેલની અંદર. આ ભાજીમાં ખૂબ જ પ્રમાણમાં વિટામિન હોય છે, તો તમે જ્યારે પણ મૂળો લાવો ત્યારે આ ભાજી ફેંકી ન દેતા અને આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી અવનવી રેસીપી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો અહીંયા મેં ભાજીને મિક્સ કરી લીધી છે. તો આપણે એને 1થી 2 મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકવવાની છે. એ પહેલાં આપણે જે હળદર અને નમક બાકી રાખ્યું છે તે આપણે અહીંયા એડ કરી દઈશું, જેથી મસ્ત રીતે ભાજીમાં એનો ટેસ્ટ બેસી જાય. તો હવે આપણે બંને વસ્તુને મિક્સ કરી અને 1થી 2 મિનિટ માટે ભાજીને ખારિયાને આપણે પકવવા માટે રાખી દઈશું. 1થી 2 મિનિટ મેં અહીંયા ખારિયાને પકાવી લીધું છે. તો આપણું ખારિયું મસ્ત પાકી ગયું છે. તો હવે આપણે એની અંદર અહીંયા મેં 1 ચમચી ધાણા જીરું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું વ્યવસ્થિત રીતે, એટલે એનો ટેસ્ટ પણ મૂળાના ખારિયામાં ખૂબ જ મસ્ત આવે છે. ઘણા લોકો લીલા મરચાંની જગ્યાએ લાલ મરચું એડ કરી અને મૂળાનું ખારિયું બનાવે છે. તમે લોકો જો તમને લાલ મરચું પસંદ હોય તો તમે લાલ મરચું પણ એડ કરી શકો છો. મેં અહીંયા લીલું મરચું એડ કર્યું છે. તો અહીંયા આપણું મૂળાનું ખારિયું રેડી થઈ ગયું છે. તો આ ખારિયાને તમે ડેઈલી જમવામાં, રોટલી બપોરે જમવામાં ફૂલ ડીશ હોય ત્યારે બનાવીને ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગશે, તમારી જમવાનો ટેસ્ટ બમણો કરી દેશે. તો હવે આપણે આ ખારિયાને એક સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લેશું.
એકદમ ટેસ્ટી અને વિટામિનોથી ભરપૂર અને ખૂબ જ ઝડપથી બનતું મૂળાનું ખારિયું અહીંયા તૈયાર છે. આ ખારિયું તમે પણ ડેઈલી જમવામાં બનાવજો, ખૂબ તમારે જમવાનો ટેસ્ટ બમણો કરી દેશે. તો તમે પણ આ ખારિયું ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારું ખારિયું કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં RangatGujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.